પાણીનો ટાંકો કર્યો છે, મશીનની ઓરડી કરી છે, કાંઈ બીજું બહુ બાંધકામ લખાવા જાતા નહીં, જરૂર હોય એટલા લખાવજો. માનો કે તમે 3000 રૂપિયા સરકાર 3 લાખ રૂપિયા સબસિડી આપે છે, તો બાંધકામ તમે નોંધાવવું પડશે ને. પાણીનો ટાંકો લીધો છે લાખ રૂપિયાની સબસિડી વાળો 40% વાળો, તો એ નોંધાવવો પડશે. જરૂર વગરનું નોંધાવા જતા નહીં, હરખ પદુડાથી જાજા ન લખાવી દેતા. પછી વેચશો ને ત્યારે એના ઉપર બધા ઉપર સ્ટેમ્પ ડ્યુટી લાગશે, સમજાય છે? અને ક્યારેક એને કરવાનો કે પાઠ કરવાનો થશે ને ત્યારે પ્રશ્ન ઊભો થશે. એટલે જરૂર હોય એટલું નોંધાવવું. મશીનની ઓરડી લખાવવામાં કાંઈ વાંધો નહીં, પાણીનો ટાંકો લખાવવામાં કાંઈ વાંધો નહીં, અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન લખાવવામાં કાંઈ વાંધો નહીં, સમજદારીપૂર્વકનું લખાવવું. એટલે મેં કીધું ને બાવળે નોંધાવો, પણ સમજદારીપૂર્વક ગુંદર બાવળ નોંધાવો ને વાવવો, નહીં તો પાછું નીકળતો નથી,
પછી પાછું કાઢવાનો ખર્ચો થાય.
કાઢવાનું મૂળિયાય ફૂટે પછી. તો અમો નીચે સહી કરનારા 7 નંબરમાં જેટલા નામ હોય એટલા બધા ભેગા થઈને નગાવશે. સત્ય ધર્મ પ્રતિજ્ઞા પૂર્વક નીચે મુજબ હકીકત જાહેર કરીએ છીએ. અમારી ખેતીનું વર્ણન, અમારી ખેતીની જમીન રાજકોટ જિલ્લો ખાલી જગ્યા, તાલુકો ખાલી જગ્યા, ગામ ખાલી જગ્યા, રેવન્યુ સર્વે ખાલી જગ્યા, ખાતા નંબર ખાલી જગ્યા, હેક્ટર જમીન ખાલી જગ્યાથી ધારણ કરીએ છીએ. અમારી ઉપરોક્ત ખેતીની જમીનમાં ખેતીના હેતુથી, આ ભૂલતા નહીં બાંધકામ લખો ત્યારે, ખેતીના હેતુથી નીચે મુજબની સાધન સુવિધા ઊભી કરેલ છે. અમારી મશીનની ઓરડી, આટલા હોર્સપાવરનું કનેક્શન, રહેવા માટેનું મકાન આટલા બાય આટલાનું, HVDP પાઇપલાઇન આટલા બાય આટલા મીટર, આટલા મીટર લંબાઈમાં દાટેલી, જે કાંઈ હોય ત્યાં આટલા મીટર ઇલેક્ટ્રોનનો કેબલ દાટેલો હોય તો એ અમારી ખેતીની જમીન ફરતે RCC દિવાલે તમે લખાવી તો લખાવી શકો. જે હોય તે તમારે નોંધાવવું બધું અહીંયા એફિડેવિટથી નોંધાવી દો. એ ઉપરોક્ત વિગત રેવન્યુ રેકર્ડમાં ચડાવવા હેતુથી આ સોગંદનામું કરીએ છીએ. ખોટું સોગંદનામું ખૂનું બને છે એની મને જાણ છે અને ઉપરોક્ત હકીકત કરી અને સત્ય ધર્મ પ્રતિજ્ઞા સોગંદ જાહેર કરું છું. અરજી લખી નાખો, નામ સરનામું, પ્રતિશ્રી મામલતદાર, RCC પાણીનો ટાંકો અથવા તો જે તમારે લખાવવાનું હેડિંગ હોય એ બધું, ફરતે ઇલેક્ટ્રિકની કેબલ, ફોલ્ડિંગ દિવાલ જે કાંઈ હોય એ લખી નાખો. સબ્જેક્ટની અંદર સવિનય 7 નંબર અરજ કરવાની કે અમો અરજદારની ખેતીની જમીન, જેટલા 7 નંબરમાં નામ હોય બધા લખી નાખો. તાલુકો જિલ્લો ખાલી જગ્યા, સર્વે નંબર ખાલી જગ્યાથી ધારણ કરીએ છીએ. ઉપરોક્ત ખેતીની જમીનમાં અમોએ ખેતીની જમીનમાં ખેતી કરવાના હેતુથી નીચે મુજબની સુવિધાઓ વિકસાવેલી છે, જે હોય એ લખી નાખો. અને આટલી વસ્તુઓ આવેલી છે, જે પિયતના સાધનો વગેરે, અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન વગેરે. તો ઉપરોક્ત સાધન સુવિધાને 7 નંબરમાં નોંધવા ઘટતું કરવા નમ્ર અરજ. એની સાથે તમારી એફિડેવિટની નકલ 7 12 8 પાનિયા વગેરે જોડી દો એટલે 135 ડી પડશે અને નોંધ ચડી જશે.